તો ગાંધીનગરમાં કિલકારી અને આશા મોબાઈલ એકેડેમી લોન્ચિંગ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વર્ચ્યુઅલ રીતે લોન્ચિંગ કર્યું. ડોક્ટર ભારતી પ્રવીણ પવારની ઉપસ્થિતિમાં પ્રોગ્રામનું લોન્ચિંગ પરિવારની સાથે સૂત્રને અમલમાં મૂકવા માટે અકાદમીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વધુ એક સફળતા મળી છે. જી હા, કહી શકાય કે ફેવિકોલની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો છે. સુરતમાં ફરી એકવાર દારૂ ઝડપાવાનો મામલો સામે આવ્યો છે. સુરતમાં કોસંબા પોલીસને એક મોટી સફળતા મળી છે. ફેવિકોલની આડમાં લઈ જવાતો હતો આ વિદેશી દારૂ. આઈસર ટેમ્પોમાંથી બાર હજાર નવસો ને છત્રીસ બોટલો મળી આવી છે. જી હા, પોલીસે કુલ બેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો કહી શકાય કે ફરી એકવાર દારૂ ઝડપાયો છે. ફેવિકોલની આડમાં આ વિદેશી દારૂ લઈ જવાતો હતો અને પોલીસને મોટી સફળતા મળી છે.